ચાઇનામાં ફરી સ્મશાન ફૂલ. ટપોટપ મરી રહ્યા છે બાળકો.
બ્રેકિંગ ન્યૂઝ, કોરોનાનો બાપ, દુનિયામાં તબાહી મચાવનાર વાયરસની ભારતમાં ઘાતક એન્ટ્રી. તો મિત્રો, વિગતવાર સમજીએ કે ચીનમાં તબાહી મચાવનાર વાઇરસ હવે ભારતમાં એન્ટ્રી પ્રવેશી ચૂક્યો છે. ભારતમાં એચએમપીવી વાયરસનો પ્રથમ કેસ જોવા મળ્યો છે. આ વાયરસે આઠ મહિનાના બાળકને થયો હોવાની વાત સામે આવી છે. પણ શું આ અંગે ચિંતા કરવાની કોઈ જરૂર છે? શું આ વાઇરસ નવો છે? આ વાઇરસ કોવિડ નાઇન્ટીન વાઇરસ જેવો કેવી રીતે છે? તો જાણો આખી વિગતવાર હું તમને વાત સમજાવું કે એચએમપીવી વાઇરસ વિશ્વમાં વિવિધ પ્રકારના વાઇરસ કેટલાક વધુ ખતરનાક છે અને કેટલાક ઓછા જોખમી છે. સમયાંતરે વૈજ્ઞાનિકો આ વાયરસનો અભ્યાસ કરે છે. તેની સામે લડવા માટે રસી પણ બનાવવામાં આવે છે. બરાબર ત્રેવીસ વર્ષ પહેલાં વિશ્વમાં એક વાયરસનો પ્રવેશ થયો હતો. તે સમયે વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકોએ તેની જાણ થઈ હતી, પરંતુ તેણે તે વાયરસને ખૂબ જ હળવાશથી લીધો હતો. તે વાઇરસ પર વધુ સંશોધન કરવામાં આવ્યું ન હતું, તેમજ વૈજ્ઞાનિકોએ તેની રસી પણ બનાવી નહીં. ચીનમાં તબાહી મચાવનાર એચએમપીવી વાયરસે હવે ભારતમાં દસ્તક આપી છે. બેંગલુરુની એક ખાનગી હોસ્પિટલમાં આઠ મહિનાના બાળકમાં માનવ મેટાન્યુમોવાયરસ એચએમપીવીનો કેસ મર્યો મળી આવ્યો છે. આશ્ચર્યની વાત તો એ છે કે બાળકની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. હોસ્પિટલની લેબોરેટરીમાં કરાવેલ ટેસ્ટમાં એચએમપીવી વાયરસની પુષ્ટિ થઈ છે. કર્ણા કર્ણાટકના આરોગ્ય વિભાગે કેન્દ્ર સરકારને આ માહિતી આપી છે. કર્ણાટક આરોગ્ય વિભાગ આઈસીએમઆર એમઆર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની વધુ સૂચનાઓની રાહ જોઈ શકે છે. જો કે હજી સુધી એક સ્પષ્ટ નથી થયું કે શું આ એચએમપીવીનો એ જ વાઇરસ છે કે જેના ચીનમાં કેસ વધી રહ્યા છે. ચીનમાં કોવિડ જેવા એચએમપીવી વાયરસને કારણે ભારત સરકાર પણ એલર્ટ મોડ પર આવી ચૂકી છે. તો મિત્રો, આગળ ભારતમાં કેસની શરૂઆત થઈ ગઈ છે. આ વાઇરસ કોરોના જેવા લક્ષણો ધરાવે છે, જે કોરોનામાં હતા એ જ હજી હજી સુધીમાં તેની દવા મળી નથી એવું પણ કહેવામાં આવે છે ને ચીનમાં અને ચીનમાં લાશોનો ઢગલો જોવા મળી રહ્યો છે આ વાયરસના કારણે, એવું પણ જાણવા મળ્યું છે. તો આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આગળ શું છે, કેમ છે, શું સાવચેતી રાખવી, શું આગળ સરકાર કરશે એની પણ માહિતી આપણી ચેનલ ક્રેઝી સ્ટાર ગુજરાતીમાં મળશે.